Good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો સૌથી પહેલાં તો હું તમને આ પાછળનો વ્યૂ બતાવી દઉં જે બહુ જ સરસ છે. તો ગાઈઝ, અત્યારે અમે લોકો છીએ મનાલીમાં અને અત્યારે વાગવામાં 8:30 એપ્રોક્સ કંઈક થઈ ગયું છે. ફ્રેશ થઈ ગઈ છું હું, નિકેશને હજુ ફ્રેશ થવાનું બાકી છે. અને આજે ઈચ્છા એવી છે કે સાડી પહેરીને શૂટ કરવું છે, બટ અમે લોકો જ્યાં જવાના છે ને ત્યાં બહુ જ બરફ છે, એટલે પોસિબલ નથી ત્યાં શૂટ કરવું. બટ જોડે લઈને જઈએ છીએ ને કદાચ અત્યારે ટાઈમ મળશે તો હું આ બેકગ્રાઉન્ડની અંદર જ શૂટ કરી લઈશ. તો જોઈએ છે આજનો દિવસ કેવો રહે છે, બટ તમને લોકોને બ્લોગ જોવાની બહુ જ મજા આવવાની છે, એટલે વિધાઉટ સ્કીપ બ્લોગ જોજો અને બહુ જ મજા કરજો. સો આજે છે ને ચા બનાવવાની પણ રજા છે, because આજે મેં હેર વોશને એવું કર્યું, મારે બહુ લેટ થઈ ગયું, એટલે આજે અમે રૂમ ઉપર ચા નથી બનાવવાના. અને નિકેશ ફ્રેશ થઈ જાય પછી હું તમને બધાને જ મળાવું. સો અત્યારે અમે લોકો આવી ગયા છે બ્રેકફાસ્ટ માટે. તો દહીં છે, આલુ પરોઠા છે, પૌવા છે. ભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેવું છે?
માધવી કે પોહે.
કોના પૌવા?
માધવી, માધવી આત્મબીના પોહા.
અચ્છા. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાનો મસાલો.
આ છે ને ચાનો મસાલો છે, આંટી લઈને આવ્યા છે, તો અમે આની અંદર એડ કરીશું એટલે ચા ટેસ્ટી લાગશે, હે ને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ.
ચલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ ફટાફટ.
ગાઈસ, અત્યારે અમે લોકો ચા નાસ્તો કરીને આવી ગયા છે હોટલની બહાર અને હવે અમે લોકો જવાના છે Solang valley.
Solang Valley અને અટલ ટનલ.
યસ
બટ કાલે એક કપલ હતું અહીંયા આગળ, એ લોકો એવું કીધું કે બંધ છે. હવે અમે લોકો આજે જઈએ છીએ, જોઈએ છે કે ખુલ્લું છે કે નહીં, અમને જવા મળે છે કે નહીં.
યસ, અને ગઈકાલે 2-3 દિવસ પહેલાં અહીંયા બરફ પડ્યો હતો અમારી હોટલની બહાર.
હા, અને એ વિડીયો અહીંયાનો જ છે, આખું બરફવાળું, અને અહીંયા બાલ્કનીમાં ઊભા રહીને બધાએ વિડીયોઝ બી મસ્ત મસ્ત લીધેલા છે.
અહીંયાનો જ છે. હા, અને કન્ટિન્યુઅસ એ દિવસે 24 કલાક બરફ પડ્યો હતો.
24 કલાક સુધી બરફ પડ્યો હતો અને અહીંયા એટલે એના લીધે જ બધું કાદવ કીચડ થઈ.
હા, હવે કહે છે કે 22 તારીખે ફરીથી પડશે. હવે આવતીકાલે છે 22 તારીખ, સો જોઈએ પડે છે કે નથી પડતો.
જોઈએ કે કાલ મળે છે કે નહીં. યસ
હા, સો ભાઈ બહેનો, બહેનો આ રહ્યા, બહેનો, સોરી, એટલે ભાઈઓ અને બહેનો એમ, ગલતી હો ગયા.
બેનો, હા, મેં ભાઈ બહેનો, મને કેમ ભાઈ બહેનો, ગલતી થઈ ગઈ, ગલતી સે મિસ્ટેક હો ગયા.
એટલે મતલબ કેમેરા નહીં ગુમા.
કેમેરા નહીં ગુમા, કેમેરા આપકે
બોલો, કેવી ઠંડી?
ઠંડી તો
ઠંડી તો જોઈએ આગળ કેવી ઠંડી રહે, એ તો લાગતી નહીં.
ઠંડી ખાલી અહીંયા નથી. હા, ઓકે,
એમ બી આજે લાગ્યો ફૂલ ફૂલ બાજુ પહેર્યું છે,
હા,
કે કદાચ આગળ જરૂર પડે.
લાગે તો આમ ફૂલ નાખી દો આપણે.
બરાબર, કંઈ નહીં, જઈશું.
યસ.
અત્યારે અમે લોકો મસ્ત મજાના છે ને અમે સ્નોમાં જઈ રહ્યા છે, એટલે આઉટફિટ લઈ લીધા છે. બધા થઈ ગયા છે રેડી. ઓ ભાઈ, આ હા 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 હા. અને નિકેશે બી લીધા છે, બટ એમના છે ને આમ પિંક શેડ ટાઈપ છે, પણ ડાર્ક છે, એટલે જો કે સારું લાગે છે. બીજા કલર સાઇઝમાં સેટ નથી થઈ રહ્યા. તો અહીંયા બધા જો રેડી થઈ રહ્યા છે. ફાઇનલી પહોંચી ગયા છે બરફમાં. જોઈ શકો છો તમે કે પાછળ કેટલો બધો બરફ છે. ગજબ લોકેશન છે, ગજબ એમ કહેવાય ને કે શબ્દોમાં તો ખરેખર વર્ણન જ ના થાય. શું કહેવું ભાઈબંધ, બહુ મજા આવે છે.
મજા આવી રહી ને અહીંયા સ્નો જોઈને? યસ, એટલે સપનું હતું ખબર, એકવાર સ્નો જોવા આવીએ.
યસ, અત્યારે આમ આવ્યું આમ, હા, અને મળી ગયું. મતલબ અમે લોકોએ નહોતું વિચાર્યું કે અમને આટલો બધો મળશે એમ, બટ ખરેખર બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે.
મેડમ અમારા રેડી?
બસ મસ્ત. આ આઉટફિટ કેવું લાગે છે?
અરે સુપર,
પાકું ને? અમારા અર્પિત કુમાર જો બ્લુ બ્લુ, હા રચિતા, Red red.
મજબૂત. રચિતા લાલ લાલ. હાલો હાલો હાલો.
ચલો ચલો, હમારી ટીમ કે સાથ હમકો ચલના હૈ, ચલો.
ગાઈસ, અત્યારે અમે લોકો જીપ લાઈનની લાઈનમાં લાગેલા છીએ. આગળ તમને દેખાય છે બધા લાઈનમાં.
યસ, લાઈનમાં લાગી ગયા છે અને જઈ રહ્યા છે ઝીપલાઇન કરવા માટે.
ઝીપલાઇનમાં કેવી મજા આવી?
મજા આવી,
બહુ મજા આવી. ગોપ્રો લીધો તો વધારે મજા આવી. શું કહેવું?
વધારે મજા આવી. કેમ કે પછી આપણા ગોપ્રોમાં છે ને જે લેન્થ મળતી જોઈએ ને વિડીયોની, એવી ના મળતી.
લેન્થ હા એ નથી મળતી. યસ, અને બહુ જ મજા આવી ગઈ ઝીપલાઇનમાં.
ના, આપણો ગોપ્રો કદાચ પડે તો આપણને ખોટી 60,000ની ચોટે,
60,000 65,000ની ચોટે, એના કરતાં બેટર છે કે 500 રૂપિયા ખર્ચી લેવા.
500 રૂપિયા બગાડવા પોસાય.
હા, તો અહીંયા આગળ છે ને તમારે જો વિડીયોગ્રાફી કરવી હોય તો 500 રૂપિયા ચાર્જ છે ગોપ્રોનો. અને બસ અત્યારે અમે લોકો થોડી મેગીને એવું ખાઈશું, પછી આગળ બીજી એક્ટિવિટી માટે જઈ રહ્યા છે. ઝીપલાઇન કરીને અમે લોકો અત્યારે આવી ગયા છે બરફમાં ફોટોગ્રાફીને એવું કરાવવા માટે. એટલું મસ્ત લોકેશન લાગી રહ્યું છે ને ગજબનું, મતલબ આ હા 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 હા, ઠંડી બી ગજબની છે. ભાઈ કેવા ફોટા આવ્યા? અમારા ફોટા બતાવો, અમારા ફોટા બી બતાવો.
અરે મસ્ત મસ્ત મસ્ત.
જો ગાઈઝ, હું તમને લોકોને અહીંયા ફોટા બતાવું, કેવા મસ્ત ફોટા આવ્યા છે યાર, ગજબ નીકળી. બહુ જ સરસ ફોટા આવ્યા છે. તો અત્યારે અમારે લોકોને જવાનું છે આગળ, હજુ બીજી બે કંઈક એક્ટિવિટી કરવાની છે ત્યાં. તો હવે અમે ત્યાં જઈશું ને તો એક્ટિવિટી કરીશું. બહુ જ મજા આવી રહી છે, બહુ જ. અચ્છા ને બરફ જોઈને એટલો ગાંડો થયો છે ને નીકુ તો પણ. આ ગોલા કોના ઉપર? અર્પિત કુમાર ઉપર.
આઈ લવ બરફ,
અર્પિત, આ આઈ લવ આઈસ.
I love snow.
આહા, હવે કઈ બાકી રહી ગયું? ચલો ચલો ચલો, એ અર્પિત કુમાર ઉપર.
અરે યાર,
ફરી નીકુ નજીકથી જોરદાર વાળા. એ ગયા. આ જો અહીંયા છે ને સ્નોથી શું રમે છે? ક્રિકેટ. ઓકે, આયો છે બોલ, બોલ આયો. ચલો ચલો ચલો, 106. બીજી મારા મોઢા ઉપર ના આવે. અહીંયા ભાઈ છે ને મસ્ત મસ્ત તમને ફોટોસ ક્લિક કરી આપે છે. જો એ ગોલો ગયો ગયો ગયો, એ ચૂ. વાહ, દિખાઓ ભૈયા ફોટો.
ऐसे मत करो.
મોઢું ઈ કરી નાખ્યું છે આણે.
डाली डाली फूलों की तुझको बुलाए रे मुसाफिर मेरे उत्तराखंड में।
તમે લોકો સ્કેટિંગ કરી રહ્યા છો ને?
યસ,
ચલો, ત્યાં આપણે બતાવી દઈએ, હમ સાથ સાથ હૈ.
હા ચલો.
21/1/2024.
આવડતું નહીં તને.
स्टंट स्टंट स्टंट, अभी स्टंट होगा देखना।
ये हो रहा है, स्टंट देखना। आगे झुको भाई, आगे झुको। हो गया ये को बोला भी ऊपर कैसे जाएंगे?
એ ભૈયા પકડો ભૈયા, ક્યાં કર રહે હો?
कोई बात नहीं, ऐसे कितने रहते हैं।
તો તમારે સામું જોઈને, ઓકે, રેન્ડમ ક્લિક કરતા જ રહેજો.
પડીને
બહુ મજા આવી ખરેખર. એવું લાગે પડવામાં વધારે મજા છે.
અચ્છા.
मैडम चलो चलो
યાર ચલો ચલો, કે કહાં સે ચલો?
लाओ।
नहीं नहीं होगा, वहां तक नहीं जाऊंगी मैं, इस पकड़ा दो मुझे.
वहाँ चलो, वहाँ वहाँ
પાછળ પડી નીકુ, તમે પડ્યા પણ હું તો કેવી પડી તમારે જે, તમે તો તોય થોડા પડ્યા.
હું એના પડ્યો હમણાં. હું આગળ હતો એટલે દેખાય નહીં તું હરખી કેવી પડે.
હા, હું તો છેકથી છેક ગઈ પાછળ સુધી. ઓ ભાઈ, ઓ ભાઈ, હું તો પડી જબરદસ્ત, સીધી ગઈ પાછી.
અલ્યા લ્યા, વાગ્યું ને?
સ્કેટિંગ હાથે તમે કાલ વિડીયો જોશો, વાગ્યું નહીં પણ પડવામાં જ મજા આવે છે.
અહીંયા મજા જ છે જો પડી રહેવાની.
સો ગાઈસ, જોરદારની હું પડી પણ પડવામાં ઓર મજા છે ને. અહીંયા અર્પિત કુમાર અને રચિતા પણ જાય છે. Hi hi hi.
હાય કરતી બેટા એક વાર.
સો ગાઈઝ, આને જોઈને મને નિશિવની યાદ આવી ગઈ છે, તો હું ક્યારની એને જોઉં છું, કેમ કે સેમ નિશિવના જેવી જ લાગે, ક્યુટી ક્યુટી. તો મને એવું થયું કે કદાચ હું નિશિવને લઈને આવી હોત તો બી મજા આવતી. શું કહેવું?
यूट्यूबर कौन है? यूट्यूबर
યસ, હવે હમ હે. સો બસ એને જોઈને મને નિશિવની યાદ આવી.
कैसा लगा सर मनाली?
बहुत अच्छा लगा, बहुत मनाली अच्छा लगा।
मनाली कैसे लगा आपको? अब इस बार थोड़ा सा स्नो कम है ना, नेक्स्ट टाइम आएगा तो इतना होता।
हाँ,
क्या बात।
ओहो हो।
और कौन बचा अभी?
હાય કર દે બેટા એક વાર, હાય કર દે. હા, અરે બાપ રે બાપ.
મારો છોકરો આન જેવો જ છે સેમ, 2 વર્ષનો.
અલે બાપ લે બાપ.
શું નામ છે તારું? ઓય, હોકી કરે છે.
ઓ બાપ લે.
બાય બેટુ. દે તાલી, દે તાલી, તાલી આપો, તાલી આપો, તાલી આપો, તાલી આપો. આવું ના કહેશો આવું. ઓલ
ઓ બાપ લે બાપ.
Thank you બેટા. મારા ઘરે છે ને તાલા જેવો નાનો નાનો ભાઈ છે. અલે અરે, મને બહુ ગમી ગયું. જો, આમનું તમારું છે. ટીકી ટીકી. અરે અરે,
એવું છે.
માલો જો. Thank you.
અલે.
તું મારા ઘરે આવીશ?
અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ડોસીમાં, ઓ ડોસીમાં, ડોસીમાં ક્યાં ચાલ્યા?
એ જોજો.
ટીકીલી ઢીંગી ટીકીલી ટીકીલી ટીકી.
ચાય મેડમ, સર ચાય.
એના છે ને એ બી નિશિવના જેમ જ છે કે એને ખબર પડે છે કે ફોટા પાડે. જો,
ઓ.
એ ફોટા વિડીયો પાડે ને તો એ જો જો, એને મજા આવી ગઈ મારી જોડે.
એ હે.
ચલો, એ બી સી. ચલો ચલો, ક્યાં ગયો? લઈ લો, હાથમાં લઈ લો. જો, ચીકી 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 કરો. ABCD કરવું છે? जिप्सी में बिठाओगे?
जो बड़े बड़े लोग हैं ना मैम, उनको
हाँ,
वो जिम्मी में बिठाओ ना हमको, जिम्मी में।
आगे हमारे पास थार तो है घर पे।
यहाँ नहीं है मैम, ठार तो है ना, अब चार लोग आते ठार में।
नहीं है। हाँ, वो है।
તો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે અટલ ટનલ અને તમે જોઈ શકો છો કે બરફ કેટલો બધો છે અને આ ભાઈ ગાડી ચલાવે છે તો અમને બહુ જ બીક લાગે છે. અને અર્પિત, હાય. બરફ જોઈને બહુ ખુશ છો? હવે ત્યાં જઈને જોઈએ. શું કેવું તમારા લોકોનું?
બહુ એક્સાઇટેડ છીએ આગળ જોવા માટે હવે.
હા, કે ત્યાં બરફ કેટલો હશે, હા. અને ત્યાં આપણે જઈએ, સ્નોફોલ થઈ જાય તો કેટલી મજા આવી જાય.
બહુ મજા આવી જાય.
તો તો બધા ખુશ થઈ જઈએ, હે ને?
डाली डाली।
એકદમ અલગ દુનિયામાં આવી ગયા છે.
એકદમ અલગ દુનિયામાં
બરફ જોઈને એવું લાગે છે કે ચાદર પાથરી દીધી હોય વ્હાઈટ કલરની.
ચાદર પાથરી દીધી હોય એવું લાગે છે.
અલગ જ દુનિયા.
યસ. અરબી, શું કરશો આટલું બધું બરફ જોઈને?
આયા તો કઈ લાગ્યું હો.
વાહ.
તો ગાઈઝ, અત્યારે અહીંયા અટલ ટનલથી બહાર નીકળી ગયા છે અને અહીંયા બહુ બધો બરફ છે. બહુ બહુ એટલે બહુ જ ગજબની ઠંડી છે, એમ કે કહેવાય ને કે શબ્દોમાં વર્ણન જ ના કરી શકીએ એવી ઠંડી છે. અને અમે લોકો અંદર ગયા હતા વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી એવું બધું કરવા માટે, એટલે ગોપ્રોમાં ચાર્જિંગ નહોતું એટલે વધારે કાંઈ લીધું નથી, બટ જેટલું પોસિબલ થતું હતું એટલું લીધું છે. અને પાછળનો તમને લોકોને વ્યૂ જોઈને ખબર પડી રહી હશે કે અમે લોકો કેટલો એન્જોય કર્યો છે અહીંયા આગળ. અને આ જે વ્યૂ દેખાય છે તે એનાથી પણ જોરદાર વ્યૂ અહીંયા છે, જેની વાત જ નિરાલી છે. અને કહેવાય છે કે અહીંયા છે ને આટલી બધી ઠંડી પડે છે, બટ આના કરતાં બી તમે કાશ્મીર જાઓ ને તો કાશ્મીર તો આના કરતાં પણ જોરદાર છે. બટ ફર્સ્ટ ટાઈમ અમે લોકોએ આટલો બધો બરફ જોયો ને તો એવું થયું કે અમે અહીંયા આગળ બરફથી રમીશું આ તે. બટ અહીંયાનો હું તમને લોકોને બરફ મારા હાથમાં લઈને બતાવું, થીજી ગયો છે. જો, હા, ત્યાં તો સૂકો બરફ હતો કે નીકળી જતો હતો, બટ અહીંયા તો બરફ છે ને હાથમાં જ ના આવે એટલો બધો થીજી ગયો છે. અને હવે અમે લોકો છે ને અટલ ટનલના ગેટથી ફોટોગ્રાફી કરાવીને પહોંચવાના છે ડાયરેક્ટ હોટલે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. બટ હું એની પહેલાં તમને બતાવી દઉં કે નિકેશને એ લોકોનો એક્સપિરિયન્સ કેવો રહ્યો અહીંયા આવવાનો. સો આપણે આપણા ગાઈઝને કહીશું કે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
બહુ ગજબનો એક્સપિરિયન્સ છે.
અવાય?
આવું હોય ને તો જાન્યુઆરી અને ડિસેમ્બરમાં જવાય, તો તમને ઓછો મળે એમ.
હા, ફેબમાં બી મળે બટ ઓછો મળે.
અત્યારે તો બરફ હતો જે અમે હમણાં આ સામેના હમણાં ગયા ને ફોટો શૂટ કરાવવા, તો અહીંયા સુધી પગ જતો રહે એટલો બરફ હતો.
અને હા હા, બહુ જોરદાર. ભાઈ ઊભા રહો, હું આગળ આવું છું.
બોલો.
ચલો, કાચ ખોલો, કાચ ખોલો. કેવી મજા આવી?
બહુ મજા આવી. હવે તો કહું, મને હવે ઠંડી હાથમાં લાગી ખાલી ભાઈ.
અને યસ ગાઈસ, ફાઇનલી ભાઈને ઠંડી લાગી.
હાથ મારા રહી ગયા છે, એટલે ક્યારનો હાથ ખીચામાં નાખીને બેઠો છું.
હા, થીજી ગયા છે. અને ભાઈ આજે એવું કહી દીધું કે જેને ફોટોગ્રાફી કર્યું આટલા દિવસ એમણે જ ફોટોગ્રાફી કરી, આજે નથી કે તાકાત.
જાતે કરજો, મારી તાકાત નથી, મારા હાથ થઈ જાય છે.
યસ, હા, તો આટલા દિવસ છે ને અમે લોકો હેન્ડ ગ્લવ્સ પહેરતા હતા ને તો અમે લોકો ફોટોગ્રાફી નહોતા કરી શકતા, તો એમણે જ કરી આપી છે.
બાકી તમે કોઈ.
બટ આજે એમણે કીધું કે ભાઈ બસ, હવે મારાથી નહીં થાય. સો બસ ગાઈઝ, આજે મનાલીમાં આટલો સરસ આપણે વ્લોગ એન્ડ કરીશું આટલી સારી જગ્યાએ. સો આ વ્યૂ તમને લોકોને ગમ્યો હોય, આજે મેં તમને આજના દિવસમાં બધું સફર કરાવ્યું, એ જો તમને ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે કોઈ મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.